આજે દર્શન કરીશું ધોળકાના ડિંગુચા ગામે આવેલ બ્રહ્માણી માતાના મંદિરના, જેની સાથે ભક્તોની અપાર શ્રદ્ધા જોડાયેલી છે. એવું માનવામાં આવે છે કે ધોળકા તેમજ આસપાસના ગામડાઓ માટે આ મંદિર વરદાન સમાન છે. તો સુખ અને સમૃદ્ધિની દેવી એવા બ્રહ્માણી માતાના દર્શન કરવાની સાથે જાણીએ આ સ્થાનકનો મહિમા. ધોળકાથી આગળ આવેલ ડિંગુચા ગામે બ્રહ્માણી માતાજીનું મંદિર આવેલ છે, જે ધોળકા તેમજ આસપાસના ગામડાઓ માટે વરદાન સમાન છે. ત્યારે આ માતાજીની વર્ષો જૂની પ્રતિષ્ઠાથી ગામના લોકો ખૂબ જ સુખી છે. ત્યારે આ માતાજીના મંદિર પાછળનો ઇતિહાસ પણ એટલો જ રસપ્રદ છે. માની લીલાથી જ ગામના લોકો એટલા પ્રભાવિત છે કે કોઈપણ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલા મંદિર આવીને આશીર્વાદ લેવાનું લોકો ચૂકતા નથી. આ મંદિરનું નામ બ્રહ્માણી માતા કેવી રીતે પડ્યું તેની જો વાત કરીએ તો સાતસો વર્ષ પહેલાં આ જ મંદિરને લોકો ગામ કુળની માતા તરીકે ઓળખતા હતા અને ત્યારબાદ જેમ જેમ સમય થતો ગયો તેમ તેમ લોકો પોતાની આસ્થા મુજબ માતાજીના અલગ અલગ સ્વરૂપને ઓળખતા ગયા. ત્યારબાદ આ માતાજી બ્રહ્માણી માતાના નામથી ઓળખાયા.
સૌથી જૂનામાં જૂનું મંદિર હોય તો બ્રહ્માણી માતાનું છે. સાતસો વર્ષ, લગભગ સાતસો વર્ષથી વધારે જૂનું ગામ ટોળાની માતા તરીકેનું આ અમારું મંદિર છે. ગામના દરેક કોમના, ગમે તે જ્ઞાતિના હોય, દરેક જણના વરઘોડિયા પણ અહીંયા જ એમના છેડા છોડી છૂટે છે. અને ગામ માતાજીની દરેક રીતની મહેરબાનીથી આજે એ ગામ એટલું સુખી છે કે કદાચ કોઈ સારામાં સારું સ્માર્ટ સિટી હોય એના કરતાં પણ માતાજીની દયાથી અને કૃપાથી અમારું ગામ ખૂબ સુખી છે. એ માત્ર માતાજીની જ કૃપાથી છે.
આ મંદિરમાં બિરાજેલા માતાજીની દયાથી આ ગામમાં રહેતા લોકો શ્રીમંત અને ધનિક છે. સાથે જ ગામમાં માતાજીની દયાથી દરેક પરિવારના એક સભ્ય વિદેશમાં છે, જે માટે ગામના લોકો માતાજીને પોતાના ઋણી માને છે. આ ઉપરાંત ગામમાં કોઈ પણ પ્રસંગ હોય કે કોઈ પણના લગ્ન હોય તો લોકો વર વધુના છેડા પણ આ મંદિર આવીને જ છોડે છે.
અને આ મંદિરની એટલી બધી ભાવના છે કે જેની કોઈ પણ વ્યક્તિ બાધા રાખે તો એની બાધાથી એનો ફળ પરિપૂર્ણ મળે છે.
ધોળકાની પાસે સ્થાપિત બ્રહ્માણી માતાજીના ગુણગાન ગાઈએ તેટલા ઓછા છે અને લોકોની આ માતાજી પ્રત્યે શ્રદ્ધા અને આસ્થા જોઈને લોકો માતાજીના ગુણગાન ગાવાનું તેમજ ભક્તિ કરવાનું છોડતા નથી. Bhakti Sandesh, Sandesh news, Dholka.